પશ્ચિમ અમદાવાદના મોટાભાગના વિસ્તારમાં વરસાદ. એસજી હાઈવે, પ્રહલાદનગર, સરખેજ સહિતના વિસ્તારમાં ધોધમાર વરસાદ. Satellite, Jodhpur, Shyamal, Manekbaug, Vaishnodevi, Gota, Pakwan, Vastrapur, Navrangpura, Narayanpura, Shivranjani, SP ring road, Bopal, Ghuma, Shilaj સહિતના વિસ્તારમાં ભારે પવન સાથે વરસાદ ખાબકી રહ્યો છે. ચોક્કસપણે રાહદારીઓને પણ હાલાકી ભોગવવાનો વાર આવ્યો. વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ, કાળા ડિબાંગ વાદળો અને વહેલી સવારથી જ અનેક વિસ્તારમાં જે ઝરમર વરસાદ તો ક્યાંક ધોધમાર વરસાદ છે. ત્યારે પશ્ચિમ વિસ્તારમાં, પશ્ચિમ અમદાવાદમાં પણ હવે વરસાદની ફરી એક વખત શરૂઆત થઈ. વધુ માહિતી સાથે સંવાદદાતા ચેતન પણ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જે ચેતન, આપ કયા વિસ્તારમાં છો અને ત્યાં શું સ્થિતિ?
જી, આજે વહેલી સવારથી અમદાવાદમાં વાદળછાયું વાતાવરણ હતું. સોલા વિસ્તારથી આપ આ સીધા દ્રશ્યો જોઈ રહ્યા છો. સોલા વિસ્તારમાં હાલ ઝરમર ઝરમર વરસાદ વરસી રહ્યો છે. આમ વરસાદની વાત કરવામાં આવે તો ગત શનિ રવિવારથી જ અમદાવાદ સહિત ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી હતી અને હવામાન વિભાગની આગાહી અનુસાર હાલમાં અમદાવાદ શહેરમાં ઝરમર ઝરમર વરસાદ વરસી રહ્યો છે. એસજી હાઈવે અને અડીને આવેલા તમામ વિસ્તારોમાં ઝરમર ઝરમર વરસાદ વરસી રહ્યો છે અને આ વરસાદની સીધી અસર વાતાવરણ પર પડી રહી છે. એક તરફ રાત્રે ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે, જ્યારે બીજી તરફ હાલમાં ભર આ જે શિયાળાની ઋતુ છે તેમાં પણ કેટલાક લોકો રેઇનકોટ પહેરીને જોવા મળી રહ્યા છે અને કેટલાક વાહન ચાલકો છે ભર બપોરે પોતાની હેડલાઇટ શરૂ રાખીને પોતાના વાહન ચલાવવા માટે પણ દ્રશ્યમાન થઈ રહ્યા છે. રસ્તાઓ પર વરસાદી વાતાવરણને કારણે વિઝિબિલિટી પણ ઓછી થઈ ગઈ છે. આમ કહી શકાય કે જે વરસાદી વાતાવરણ છે તેની અમદાવાદ શહેર પર સીધી અસર જોવા મળી રહી છે. તે ઉપરાંત આગામી 7 દિવસોમાં પણ હળવાથી મધ્યમ વરસાદ અમદાવાદમાં પડી શકે તેવી પૂરેપૂરી સંભાવના છે. જી.
જી ચેતન, હજુ પણ કયા કયા વિસ્તારમાં વરસાદ ખાબકી શકે છે? કારણ કે વહેલી સવારથી જ અમદાવાદમાં કાળા ડિબાંગ વાદળો છે, ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ જે છે તે થોડા થોડા અંતરે ખાબકી રહ્યો છે.
જી, જો અમદાવાદ શહેરમાં વરસાદની વાત કરવામાં આવે તો એસજી હાઈવેને જે અડીલે આવેલા વિસ્તારો છે, જેમ કે હાલ આપણે અહીં એ સોલા વિસ્તારમાં ઊભા છે, તેવી જ રીતે નારણપુરા છે, ઘાટલોડિયા છે, વેજલપુર છે, ગોતા છે, તે પશ્ચિમી અમદાવાદના મોટાભાગના વિસ્તારોમાં હાલમાં વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા પણ આગાહી કરવામાં આવી છે કે અમદાવાદ શહેરમાં આગામી 7 દિવસ દરમિયાન હળવોથી લઈને મધ્યમ વરસાદ પડી શકે છે. તે ઉપરાંત અમદાવાદ જિલ્લાની વાત કરવામાં આવે તો અમદાવાદ જિલ્લાના ગ્રામીણ વિસ્તારો અને ગાંધીનગર જિલ્લાના પણ ગ્રામીણ વિસ્તારોમાં વરસાદ પડ્યો હતો અને આ વરસાદને કારણે ક્યાંક ને ક્યાંક ખેડૂતોમાં પણ ચિંતાનો માહોલ છે, કારણ કે એક તરફ અમદાવાદ જિલ્લામાં ડાંગર અને જે કપાસ સહિતના જે પાકો હતા તે તૈયાર થઈ ગયા હતા. કેટલાક તૈયાર પાકો નીકળી ગયા બાદ ખેડૂતો દ્વારા નવા પાકનું પણ જે રોપણી કરવામાં આવી હતી, પરંતુ કમોસમી વરસાદને કારણે ખેડૂતોમાં ચિંતાનો માહોલ છે. એપીએમસીમાં પણ જે તૈયાર જે જણસી હોય છે તે પણ રાખવા માટે જગ્યા નથી. આમ કહી શકાય કે જે કમોસમી વરસાદ છે તેને કારણે અમદાવાદ, ગાંધીનગર સહિત રાજ્યભરના ખેડૂતોમાં ચિંતાનો માહોલ છે.
જી ચેતન.
જી.